સારો સમય આવતા પહેલા કાગડો આપે છે 14 સંકેત. આપણી આસપાસની દુનિયામાં એવા રહસ્યો છુપાયેલા છે જે આપણને કુદરતના સંકેતો દ્વારા ભવિષ્યની ઝલક આપે છે. કાગડો એક એવો પંખી જેને આપણે રોજ જોતા હોઈએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે આ સામાન્ય દેખાતો પંખી શુભ સંકેતોનો સંદેશવાહક છે? પ્રાચીન હિન્દુ ગ્રંથો અને વાસ્તુશાસ્ત્રમાં કાગડાને દૈવી શક્તિઓનું પ્રતીક માનવામાં આવે છે, જે સારા સમયની પૂર્વ સૂચના આપે છે. આજે અમે તમને લઈ જઈશું એક એવી રહસ્યમય સફર પર, જ્યાં 14 શુભ સંકેતો દ્વારા કાગડો તમારા જીવનમાં સમૃદ્ધિ, સફળતા અને ખુશીની આગાહી કરે છે. તો ચાલો શરૂઆત કરીએ આ રોમાંચક યાત્રા. મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો.
નંબર 1, સફળ યાત્રા અને ધન પ્રાપ્તિ. જો તમે યાત્રા પર હો અને રસ્તામાં કાગડો તેની ચાંચ પાણીના વાસણમાં ડુબાડીને પાણી પીતો જોવા મળે તો આ શુભ સંકેત છે. વાસ્તુશાસ્ત્રમાં પાણી ધન અને પ્રવાહનું પ્રતીક છે. જ્યારે કાગડો પાણી પીએ છે, તે સૂચવે છે કે તમારા જીવનમાં ધનનો પ્રવાહ વધશે. આ ઘટના એ પણ દર્શાવે છે કે તમારી યાત્રા સફળ રહેશે અને તમે નવી તકો પ્રાપ્ત કરશો. Vastu tips: ઘરની ઉત્તર પૂર્વ દિશા, ઈશાન ખૂણો, પાણીનું તત્વ ધરાવે છે. આ દિશામાં એક નાનું ફુવારો કે પાણીનું વાસણ રાખવાથી આર્થિક સમૃદ્ધિ વધે છે. જો તમે આ સંકેત જુઓ તો આ દિશાને સ્વચ્છ રાખો અને તેની ઉર્જાને સકારાત્મક બનાવો. નંબર 2, ઈચ્છાઓની પૂર્તિ. જો તમે કાગડાને તેના મોઢામાં રોટલીનો ટુકડો કે માંસ લઈને ઉડતો જુઓ તો તે તમારી મોટી ઈચ્છા પૂરી થવાનો સંકેત આપે છે. વાસ્તુશાસ્ત્રમાં ખોરાક એ સમૃદ્ધિ અને સંતોષનું પ્રતીક છે. કાગડો ખોરાક લઈને ઉડે ત્યારે તે દર્શાવે છે કે તમારા પ્રયાસો ફળશે અને તમારા સપનાઓ સાકાર થશે. Vastu tips: ઘરની રસોડાની દિશા, આગ્નેય ખૂણો ને સ્વચ્છ અને સકારાત્મક રાખો. રસોડામાં લીલા રંગની વસ્તુઓનો ઉપયોગ કરવાથી સમૃદ્ધિ વધે છે. આ સંકેત જોવા મળે તો રસોડામાં એક નાનો છોડ મૂકો. નંબર 3, પ્રગતિ અને ધન. સવારના સમયે જો કાગડો તમારા પગને સ્પર્શે તો તે પ્રગતિ અને ધનનો સંકેત છે. વાસ્તુશાસ્ત્રમાં પગ એ આગળ વધવાનું અને જીવનની યાત્રાનું પ્રતીક છે. કાગડાનો સ્પર્શ સૂચવે છે કે તમારું જીવન નવી ઊંચાઈઓ પર જશે. Vastu tips: ઘરની પ્રવેશદ્વારની દિશા, ઉત્તર અથવા પૂર્વ ને સ્વચ્છ રાખો અને ત્યાં એક શુભ ચિહ્ન, સ્વસ્તિક કે ઓમ લગાવો. આનાથી તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા આવશે.
4. મહત્વપૂર્ણ લાભ. જો કાગડો જમીન ખોદતો જોવા મળે તો તે નોંધપાત્ર લાભ લાવે છે. વાસ્તુશાસ્ત્રમાં જમીન એ સ્થિરતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. કાગડો જમીન ખોદે ત્યારે તે એક નવી શરૂઆત અને આર્થિક લાભનો સંકેત આપે છે. વાસ્તુ ટીપ: ઘરની દક્ષિણ પશ્ચિમ દિશા જમીનનું તત્વ ધરાવે છે. આ દિશામાં ભારે ફર્નિચર રાખવાથી સ્થિરતા વધે છે. જો આ સંકેત જોવા મળે તો આ દિશામાં એક માટીનો ઘડો રાખો. નંબર 5. ઈચ્છિત પરિણામો. જો તમે રસ્તામાં કાગડાને તોરણ, શોભાયમાન કમાન પર બેઠેલો જુઓ તો તે ઈચ્છિત પરિણામોનો સંકેત છે. વાસ્તુશાસ્ત્રમાં તોરણ એ સમૃદ્ધિ અને શુભ શરૂઆતનું પ્રતીક છે. વાસ્તુ ટીપ: ઘરના પ્રવેશદ્વાર પર તોરણ કે ફૂલોની માળા લગાવો. આનાથી શુભ ઉર્જા આકર્ષાય છે અને તમારા કાર્યોમાં સફળતા મળે છે. 6. પ્રતિષ્ઠા અને ધનમાં વધારો. સૂર્યોદય સમયે જો કાગડો તમારા ઘરની સામે બોલે તો તે પ્રતિષ્ઠા અને ધનમાં વધારો દર્શાવે છે. વાસ્તુશાસ્ત્રમાં સૂર્યોદય એ નવી શરૂઆત અને સકારાત્મક ઉર્જાનો સમય છે. વાસ્તુ ટીપ: ઘરની પૂર્વ દિશામાં એક નાની બારી રાખો, જેથી સૂર્યની કિરણો સીધી ઘરમાં આવે. આનાથી સકારાત્મક ઉર્જા વધે છે. નંબર 7. શુભ નસીબ. કાગડો જો તેની ચાંચમાં કપડાનો ટુકડો લઈને ઉડતો જોવા મળે તો તે શુભ નસીબનો સંકેત છે. વાસ્તુશાસ્ત્રમાં કપડું એ સમૃદ્ધિ અને સુરક્ષાનું પ્રતીક છે. વાસ્તુ ટીપ: ઘરની ઉત્તર દિશામાં સફેદ કે લીલા રંગના પડદા લગાવો, જે શુભ નસીબને આકર્ષે છે. 8. સફળ પ્રયાસો. જો કાગડો તમારી જમણી બાજુથી મધુર અવાજ કરતો ઉડે તો તમારું કાર્ય સફળ થશે. વાસ્તુશાસ્ત્રમાં જમણી દિશા એ પુરુષ ઉર્જા અને સફળતાનું પ્રતીક છે. વાસ્તુ ટીપ: ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં એક દીવો મૂકો, જે સફળતાની ઉર્જા વધારે છે. નંબર 9. વૈવાહિક સુખ. બપોર પહેલા પૂર્વ કે ઉત્તર દિશામાંથી કાગડાનો અવાજ સાંભળવો એ વૈવાહિક સુખનો સંકેત છે. વાસ્તુશાસ્ત્રમાં આ દિશાઓ સકારાત્મક ઉર્જા ધરાવે છે. વાસ્તુ ટીપ: ઘરની ઉત્તર પૂર્વ દિશામાં એક નાનું મંદિર રાખો, જે વૈવાહિક સુખને વધારે છે. નંબર 10. મહિલાઓ માટે શુભ નસીબ. જો કોઈ સ્ત્રી પાણીનો ઘડો લઈને જતી હોય અને કાગડો તેના માથા પર બેસે તો તે શુભ નસીબનો સંકેત છે.
વાસ્તુશાસ્ત્રમાં માથું એ બુદ્ધિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. Vastu tips: ઘરની ઉત્તર પૂર્વ દિશામાં એક સ્ફટિકનું ઝુમ્મર લગાવો, જે શુભ નસીબ આકર્ષે છે. નંબર 11, અચાનક આર્થિક લાભ. જો કાગડો તમારા ઘરમાં રેતી, અનાજ, ભીની માટી, ફળો કે ફૂલો લાવે, તો તે અચાનક આર્થિક લાભનો સંકેત છે. વાસ્તુશાસ્ત્રમાં આ વસ્તુઓ સમૃદ્ધિનું પ્રતીક છે. Vastu tips: ઘરની ઉત્તર દિશામાં એક નાનું ફળોનું ઝાડ રોપો, જે આર્થિક લાભને આકર્ષે છે. નંબર 12, વરસાદનું આગમન. વૈશાખ મહિનામાં એપ્રિલથી મે જો કાગડો લીલા ઝાડ પર માળો બનાવે, તો તે વરસાદના આગમનનો સંકેત છે. વાસ્તુશાસ્ત્રમાં લીલો રંગ સમૃદ્ધિ અને પ્રકૃતિનું પ્રતીક છે. Vastu tips: ઘરની ઉત્તર પૂર્વ દિશામાં લીલા છોડ રાખો, જે સમૃદ્ધિ લાવે છે. નંબર 13, શુભ નસીબ. જો તમે રસ્તા પર બે કાગડાઓને એકબીજાને ખવડાવતા જુઓ, તો તે ખૂબ શુભ સંકેત છે. વાસ્તુશાસ્ત્રમાં આ સહયોગ અને સંવાદનું પ્રતીક છે. Vastu tips: ઘરની મધ્યમાં બ્રહ્મસ્થાન એક નાનું ફુવારો રાખો, જે સંવાદની ઊર્જા વધારે છે. 14, મહેમાનનું આગમન. સવારે ઉઠ્યા પછી જો કાગડો તમારા ઘરે આવે અને વારંવાર બોલે, તો તે મહેમાનના આગમનનો સંકેત છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરનું પ્રવેશદ્વાર એ મહેમાનોની ઉર્જાનું પ્રતીક છે. Vastu tips: પ્રવેશદ્વાર પર રંગબેરંગી ફૂલોની માળા લગાવો, જે મહેમાનોનું સ્વાગત કરે છે. કાગડો એ માત્ર એક પંખી નથી, પરંતુ કુદરતનો સંદેશવાહક છે, જે વાસ્તુશાસ્ત્રની ઉર્જા સાથે જોડાઈને આપણા જીવનમાં સમૃદ્ધિ, સફળતા અને સુખની પૂર્વસૂચના આપે છે. તેના 14 શુભ સંકેતોને સમજીને અને વાસ્તુના સિદ્ધાંતોને અપનાવીને આપણે આપણા જીવનને વધુ સમૃદ્ધ બનાવી શકીએ છીએ. મિત્રો, જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડિયોને લાઇક કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.